ગુજરાત ન્યૂઝમાં જૂનાગઢથી સમાચાર મળ્યા છે કે ભેસાણ તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન મુકેશ ઉર્ફે દીપક સતાશિયા સામે ધમકી મળવાની ઘટના સામે આવી છે. ફોરમમાં દર્શન સાવલિયા કારોબારી ચેરમેનની ઓફિસમાં ઘૂસ્યો અને અભદ્ર વર્તન કર્યા બાદ બહાર નીકળતા ધમકી આપી હતી. આ મામલે કારોબારી ચેરમેન દ્વારા સાવલિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ભેસાણ પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
હું દીપક સતાસિયા, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન, ભેસાણ. કાલે સવારે 11 વાગ્યાની આસપાસ હું અને મારા બે સાથી સદસ્યો તાલુકા પંચાયતની મારી ચેમ્બરમાં બેઠા હતા, ત્યારે દર્શન સાવલિયા કરીને કોઈ ઈસમ ત્યાં આવેલ અને મારું શૂટિંગ ઉતારવા લાગેલ. એટલે મેં શૂટિંગ ઉતારવાની ના પાડી કે ભાઈ, મારે તું શૂટિંગ ઉતારમાં. તો મને કે તું કોણ? એટલે મેં કીધું, ભાઈ, હું કારોબારી ચેરમેન છું, તું મારું શૂટિંગ ન લઈ શક. એટલે તું કે નંબર પ્લેટ કેમ નથી? મેં કીધું, નંબર પ્લેટ મારવી ન મારવી એ મારી મરજીની વાત છે, અમે કોઈ એવા નંબર પ્લેટ મારવાવાળા માણસો નથી, તારે કામ હોય તો. મેં કીધું અંદર બેસ. એટલે જેમ આમ બોલવા માંડ્યો ને રોબ જોવા માંડ્યો ને ગાળાગાળી કરવા માંડ્યો. એટલે મેં એને કીધું, ભાઈ, તું એક કામ કર, તું મારી ચેમ્બરમાં બહાર નીકળી જા. તો મને એણે જાનથી મારી નાખવાની ધમકી આપેલ. એટલે મને એ થાય છે કે જો સત્તામાં ન હોય ને આવા ઉગી નીકળેલા આપના ટપોરી કક્ષાના કાર્યકરો જો સત્તામાં આવે તો પ્રજાની શું હાલત થાય?